તો પેલો મેઘવાન તો યાત્રા લેવા મોકલવો.
સાચી વાત છે, આ તો યાત્રા લેવા હું તો.
રોજ રોજ વગન ગોમ તાપવા બેસી જાય છે.
હોવ.
લાલાજીને તવકો પાવ જાય.
હા.
લાલાજી, એ લાલાજી,
હા, કોણ? હ
આ શેઠાજી આયા, બહાર નીકળો.
તમ હા
હા, ઘણી વાર તાપતું નહીં.
અલ્યા, હવે તો દસ વાગ્યા.
હા, ઘણી વાર બે દસ મિનિટ જેવું તાપી લઈએ વળી.
અલ્યા, થોડા વહેલા આવે તો તાપો તા.
હા, બહાર તો નીકળો.
આયો.
હા, ઘણી વાર તાપી લઈએ.
હમ.
હા,
થોડા વહેલા આવો તો તમે.
આજ તો પેલો મેઘો આવે ને તો યાત્રા લેવા મોકલવો.
હોવ.
મેઘોન ઓવા ખાલી એમ તાપવું છે તો
એમાં તાપવા બે જાય જ્યાં તા યાત્રા લેવા જવું ના હોય.
બેઠું બેઠું તાપવું યાત્રા બેત્રા લેવા જાવ નહીં.
બેહો ચકાજી.
ધૂણોય બહુ થાય છે એક તો.
સાચી વાત.
હા,
અને થોડું આઘું કરો.
હગાવ થોડું.
મેઘો આવવાનું તો એદ્રે લેવા નીકળવાનું એમ કહેવાનું. મેઘા પહેલા હે ને એદરા લેતા.
યાત્રા લેતા આવો જ્યાં તા મમ્મી મમ્મી તાપવા બેસી જાય છે.
એ પાછ એવા ખબર, આપણે એદરો બધો ભેગો કરે ને એટલે એરા પાહા આવી.
હા, એ બહુ ચાલાકી હો પા મેઘો.
બહુ બનેલા હી.
ચાલાકાજી
બનેલા એટલે બહુ બનેલા.
એટલે કાળુજી ચઈ ગયા કાળુજી.
જીત કાલ શીખર હુઈ ગયા છે.
ઈવન ઊંઘ બહુ આવે હતા.
એ બહુ વહેલા વહેલા હુઈ જાય ખાઈ ખાઈ.
કોઈ કામ કરવું નહીં, ઊંઘ જ આવે ને તાણ.
હા, છોકરા એવા જ પાક્ષી. એ એ એક વીઘો ખેતર એમાં પાવ લસકો આવ્યો. પ્યાસો બેસો તો તો સી નહીં, લસકાને શું કરશી ત્યાં?
તો લસકો કરશે રે?
એ તો કહું તાણ. અને એમાં પા
કોકને આપી દે, કોકને પાળીઓ આપી દે તો સારું.
પાળીઓ આપી દે હી.
ખાલી લસકો આવ્યો અને હુઈ ગયા. એ પોણી બોણી તો પાવ પણ ખેતરમાં.
આમાં અયડા બયડા ઘઉં અયડા વાયા હોય તો સારું વળી.
હો, પણ આ તો પેસું બેસું કોઈ સી નહીં. ઘઉં આવ્યો તો સૌથી વાળું ખાવા થોત વળી.
સાચી વાત. ઊંધોડે કરો તો વળી.
તો હાડા બે થયા.
આ બહુ મોડું થઈ ગયું.
ઊંઘ ઉઠી જ ને એટલે હાથ તો બાર બાર કે હાડા બાર.
લાલાજી, ભે હક નહીં તમારે?
સન પેસ તો એક
દોવા દે
દોવા દે.
તો ઘડેક લઈને ચા મેલો.
એટલે આ ચા તો મેલો જ, પણ દૂધ ડેરીમાં ભરાઈ દીધું.
એટલે તારે વાયા ઘરનો છો આપણે ચા કદી ભાળે હ
સાચી વાત છે.
બસ શેતાજી હવે માપમાં
ના, એમાં હું વળી માપમાં.
તો તાણ.
સાચું કીધું ચો ખોટું કીધું એમ.
હવે અમાર ઘર પારી ગયા એટલે અમારે અમને ક્યાં ક્યાં કરો કે ચા લાલાજી ચા મેલો ચા મેલો. તમે તો કદી લાવો, નાસ્તો બાસ્તો કરાવો.
હા હા, આ તો વળી મેઘાજી તો દેખાતા નહીં.
મેઘાજી મેઘાજી મેલો ટાઈડ.
મેઘાજી આવશે હમણાં તાપવા.
લાલાજી, તમારો ચૂલો તો ભઈ ગયો.
પૈ જ જાય ને ભાઈ, આ બધા બેનારા હોય આઈ તો આમ પગ ખડાઈ ખડાઈ બે ભાઈ જ જાય.
આ બધું ક્યાંને કહેવાય? હા,
હવે ભાઈ ચકાજી તમને શું કહેવાય?
રોજ રોજ કોણ બેહવા આવે આપણા સિવાય?
તો એ આપણે હુઈ જાય એટલે આ ના આવી બધા.
બધા પછી બીજા જ કોણ આવી લાલાજી?
એ છોકરો હોય વળી.
કરમનો સંગાથી રાણા મારું કોઈ
મેઘાજી આયા મને લાગે.
આયા મેઘાજી,
નથી, ઓ કરમનો સંગાથી રાણા
આ આયા ને મેઘાજી. હું ગીત ગાતા
આવો આવો, બેહો
મારું
ગાતા આવો,
બેહો
આવો મેઘાજી,
કોઈ નથી.
બેહો.
હું ગીત ગાતા ગાતા આવો.
શું કરો બધા?
મજા
મજા મજા.
તાપ કરીએ છે.
મજા છે ને?
હ તમારે મોડું કર્યું આજ તો.
તાપણું કરો.
એટલે આ તો કેવું થયું ખબર છે?
લો બેહો મેઘાજી, બેહો.
શું થયું?
કેવું છે?
આજ જોતો બજારમાં
હા,
તમ બજારમાં તમ જવું પડી વળી?
બજારમાં કરિયાણું થઈ ગયું થઈ રહ્યું હતું, તે કરિયાણું લેવા ગયો તો.
તમ ડોસી લેતી નહીં, લેવાની જાતી?
ડોશીને શું હરતા આવડે?
કેમ ડોશી હું હતા? ઘરનું બધું કામ તો ડોશી જ કરે ને તારે.
એટલે ભાઈ એ તો ઘરનું કામ કરે, અમારે તો ભાઈ બધાનું બધું લઈ આલવું પડે કે તાણી કરે ઘરનું.
હા હા, કર્યા
હા, લઈ આલું લઈ આલું.
બજાર તો પાહુ આગું ને.
સમાજ યાત્રા લાયા નહીં કોઈ?
આ તો તમારે લેવા જવાનું.
એધરા તમે લેવા જો.
આ તમારો વારો હો.
ચમ ભાઈ આવું?
આ તમારો આ રોજ અમે લાવવાનું.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. જો અમે એધરા લાવીએ એટલે તમે તાપા, અમે એધરા લાવીને તમે તાપા એટલે વાત કરો.
આ આજ તો તમારે જવું પડે ને,
તમે અમે એધરા લાવો એટલે તમે પેલું લાવો.
એટલે કોઈ અમે હોય રોજ રોજ આવીને કોઈ બેહી નહીં રહેતા કોઈ.
અને રોજ જ આવો ને તારે
ઓહો, રોજ રોજ તો આવો હતા. ચા બા કોઈ પાવો નહીં, નાસ્તો બાસ્તો કોઈ કરાવો નહીં. શું
હાર ભાઈ તો લાવશે હળો ને ભાઈ કોક દાડો તો.
લાવશે નહીં, લાવવો પડશે.
લાભ જ પડશે આજે.
હા એ તો ભાઈ જોઈએ અમે હળો ને મોડા તો લાવીએ.
શું ભલા આદમી,
જો આ બધા બેહવા આવી ચૂલો ભરી નાખ્યો.
એ તો ભાઈ અમે નહીં ભાગતા, એ તો હવે કોણ ભાગે એ તો ખબર છે મને.
માં તો ચૂલે ભાઈ. હવે ડોશી આ
ભાગવા વાળા ભાગે જાય ને આપણું નામ આવે.
તમે પેલા કાળુજી આયા નહીં તાણ?
કાળુજી ઘેર હોઈ ગયા છે.
એટલે આટલું વહેલું તો ચોય ઊંઘવા જતું હશે. એ શું હ ખબર હ?
એરા ખાઈ.
એ એને હવે ડોશીને બીકથી હવે એ આવતા નહીં કોઈ.
કોમ
હા
સાચી વાત.
ધંધો કોઈ હોય નહીં, નેરા હોઈ જાય ઘેર.
કોમ ધંધો કર્યું હોય ને હું જઈને.
ના હવે એ ડોશીથી બીવે તે દાડે હું એને ઘેર જોતો ને
હા હા
હા,
તે લડવાનું ચાલુ હતું.
હા,
મુએ પંદર જોતો ને તે ડોશી ધોકે ને ધોકે મારતી હતી કાળુજી.
એન એન છોકરા વાળી એન હોમું નહીં ખેંચતા, એન ડોશી વાળું ખેંચી.
સાચી વાત હ.
આપણા હોમું જ બોલે છે આ પાહા. ઈવન ડોશી કોઈ નહીં બોલી કહેતા.
હોય એ તો બા એ તો કાળુજી રહ્યા ને એટલે બહાર જ બોલી કે પાછા ઘેર તો કોઈ બોલી નહીં કહેતા. કાળુજી રહ્યા ને એ પાછા આપણા સામું જ બોલી કે પાછા ઘેર તો ડોશી જોડે કોઈ નહીં ચાલતું પાહું.
બોલી તો પેલી ડોશી ધોકે ને ધોકે ફરી વળ, ખબર?
સાચી વાત છે.
એન છોકરા વાળી હોમું હોમું બોલી છે, કોઈ સંસ્કાર જ નહીં આપ્યા.
એ તો ભાઈ હવે જેવા બાપ એવા બેટા તાન.
વળી વાટેટા.
સાચી વાત.
આપણા હોમ જ પાવર કરે, ડોશીઓ આમ કોઈ ના બોલી ગઈ.
વાત.
ડોશી તો મારા છે
જો એરા એવાના ડોશીના ને એવાના લુગડા ધોવાના, પેલું ભેંસનું સોન ભરવાનું,
એમ છોકરાને ધોવાના,
હા એવા નવરાવાના, એટલું બધું ઓગળા વાળવાનું એ પાવી તો પોતી એવન કરવાનું.
એ વાહન એને ધોવાના હોય છે.
હવે ભાઈ આ શિયાળાની ઠંડી દસ દાડાથી બહુ પડે હો.
ઓવો ઓવો
સાચી વાત છે,
અમે બહુ ઠંડી પડી જઈએ તો
આ આપણને આટલી ઠંડી લાગે તો કરકુલેને ઠંડી નહીં લાગતી ભાઈ?
બહુ લાગતી હશે.
હા એ તો સાચી વાત છે ને બાપરા,
બિચારો ચૂલા આગળ લાવે તો તોય સારું.
હવે આપણે એક આયોજન કરશું. આપણને આટલી ઠંડી આવે તો કરકુલેને કેવી ઠંડી વાગતી હશે?
વાતી તો છે,
સાચી વાત છે.
તમે બધા તૈયાર હોય તો આપણે કાલ પ્રોગ્રામ કરીએ, થોડા ભાત બનાવીને ખવડાવીએ એટલે પૂન મળે.
હું તો તૈયાર છું.
આપણે તૈયાર છીએ.
આપણે તૈયાર.
તમે બધા તૈયાર હો?
હવ
ઓહો
તો આપણે કાલ ભાત બનાવીને ખવડાવીએ, બરાબર? એમ
બરાબર.
હવ બરાબર.
તો આપણે શું પૂન મળે એટલું આગળ આવે.
આપણે ગયડા છીએ તો થોડું આગળ આવે.
હા,
તમે મારા ઘરે લાવજો, હું ગેસ ઉપર કરી દે.
વાંધો નહીં. તો આ ચૂલો શો કીધો
ચૂલા પર કરે એટલું સારું.
હા સારું સારું.
અમે ભાઈ અત્યારે તો શું ખબર, દેશી જ ખાવ. આજ તો કાળોજીને ફોન કરીને બોલાવો.
બોલાઈએ આજ.
આવી તો સારું હોય, હુઈ જ ના જ્યાં હોય તો.
ના ના, આજ તો આવશી વળી.
ઈવન ડોશીને માર ખાઈને હુઈ ગયા છે.
ઓ
હા,
લાલાજી આજ તો વહેલા વહેલા આવી ગયા હો.
હું તો તારનો આવું ભાઈ, તમારી વાટ જોઈ રહ્યો તો.
એવું?
હમ
હા બરાબર.
તારનું મોડું કર્યું, તમે મોડું કર્યું.
ના ના ભાઈ, અમારે શું હતું ખબર? આજ તો કાલ તો બાઇક લઈને આવ્યા હતા એટલે ને આજ તો હેરતા આયા એટલે વાર થઈ.
આ તો હતા એટલે વાત છે.
વાર જ થાય ભાઈ, તમારા કેટલું આગળ.
આજે ગામમાં અમે રહ
કાલ તો ભૂંડા આવ્યા તો
હું જોયો તો ખાસે ચાર પાંચ જેવો હતો. એક તો માં તો પાળીઓ ભાઈ નાખી.
પાળીઓ ભાજેલી હતી, હું સવારમાં આવ્યો એટલે.
આખો ખાડા ગોજે તમારો
તે આપણે
ઓહો
ત્યાં ખરાવ નહીં. પેલા કાળુજી ફોન કરો.
હાલ નહીં, પેલા કાળુજીને ફોન કરો, એ આવી તો વળી.
કાળુજી ફોન કરજો. ચકાજી તમારા જોડે ફોન
સકાજી તમારા જોડે ફોન હોય તો ફોન કરો.
કોણ સર?
કરો તાણ આવી. એરા એક તો આવતા નહીં, એટલે ડોશીની માર.
લે ભાઈ, એનો ડોશીનો ત્રાસ હોય હવે શું આવે? આજ આવી સારું હો.
કાળુજી કેટલા હો? હવે આવો હો. હાલ હાલ આવજો, બધા આઈ બેઠા હો. એ હા, આવી કાળુજી.
એરા એક તો હવે આવી.
આવે
આજ નાસ્તો કોણ કરાવશે?
એ આ યાત્રા લે આ કુંજા
આજ ભાઈ ચા મેલવો પડશે હો તમારા લાલાજી.
મેલ્યો વળી. આજ તો દૂધ લાવશે જ, મને ખબર હતી કા મેઘાજી શાદાજી ને બધા ચાનું કે, એટલે હું દૂધ મેલ્યું.
યાત્રા
એ સારું કર્યું.
ડોશી
એ સારું કર્યું. હવે
ડોશી મેલશે તો
હવે શીખર લાલાજી ક્યાં આવી?
કાલ તો ભાઈ રૂ વેણું છે, વરસાદનું રૂ બુ ખાસું બગડ્યું હો.
અમારે વેણવાનું ચાલુ જ છે. એક તો
અમારે તો વાદળે કપાત થઈ ના છે,
ના હોય તમારું અદરા આવે.
આવે જ છે ને તારે.
હા, તમે તો પણ ડોશીને બે ખેતરમાં લડતા હોય તોય ભાજી નાખો હડતા કપાતો.
ના,
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
શું કેવું?
સાચી વાત છે.
આ પેલા શું કહેવાય, કાળુજી કહેતા હતા, તમે જ પોતે ડોશીની મારખો.
હવે ભૂગા એટલી બધી પછી માર નહીં ખાતા કાળુજી જેટલી તો. કાળુજી તો કાળુજી તો માર ખાઈને હુઈ ગયા છે.
કાળુજી માર ખાઈને હુઈ ગયા છે.
અમે તો અહીંયા જેવું કચરા પૂરતું ને એ બધું નહીં કરતા ને.
મન તો ડોશી બોલો ને તો કેમ તો કે ફરી વળે. વાત શું કરો તમે?
એવું જ જુઓ તાન ડોશી બોલવી હે નહીં જુઓ તાન હોમાં.
શી ખબર, આપણો બાપ દાદા નહીં કદી બોલે તો ડોશી ચો જ બોલી કે.
તાણે
થોડું હળગાવ તાણ.
કાળુજી અલ્યા ભાઈ
થોડા યાત્રા બે ત્રણ પેલા પડે લાવો કે.
આ હોણસી છે અંદર નાસી
લાંબા હે વળી આર્યું કે બારો લાવ.
હવે હવે લાવ યાત્રા. આ કાળુજી હવે શીખે ક્યાં આવી?
એવું નેચું નેચું હતું.
તમે નાયા નહીં.
જો પેલો ચાલુ કરી ડોશી કામ કરાય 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 હોય, એનું કોક કરવું પડશે. ઘડીક વાર એ આગળ વેળા નીકળે ને
કાળુજી, તમે કોક બોલતા બોલતા આવો ને યાર.
તો કશું નહીં, ડોશીનું બોલતું ગયું.
તમે શું થયું આજે મારે છે ડોશીએ?
ચમ?
આજ તો નહીં મારી ના મારી આજ તો ઈનો.
અલ્યા તમે શું મારો ભલા આદમી, રોજ
એટલે
હા,
ડોશીને માર ખાવો.
બેહો પેલી સાઈડમાં બેહો.
રોજ ડોશીની માર ખાઈને આવતા હોય. લે બેહો બેહો તાર.
બેહો બેહો. એટલે બે હળ હળ.
તમ કાળુ
તમારે ડોશીનો બહુ ત્રાસ હો.
અ મારી યારી ગોઠતી જ નહીં.
ડોશી ધોકે ને ધોકે મારા. તારે ધોકે ને ધોકે મારે હતા ડોશી.
અરે અમે વાત વાપરો, અમે તો હારા રાજ કોઈ.
કરાવો. બોલો.
લાલાજી પેલા ચોખા લાયા લેતા આવો હળો હવે.
ઓવા પેલા કૂતરા નાખવા હેરાન તો કર્મો પડે ભર હું લેતો બેહો તમે બધા.
ઓહો હાલ લેતા આવો તાન હળો.
હા
એટલે શેતાજી, પેલો લાકડો આખું કરો હળગો.
આ કરું. કાળુજી, તમે કોઈક બોલે છે, બંધ થઈને બેસી રહ્યા.
શું બોલીએ કો વિચારવા દો થોડો.
એ ભાઈ દોઢાઈનું ઘર છે કાળુજી.
કોણ સવળી દોઢાઈનું ઘર?
આ રહ્યા ને કાળુજી.
આ કાળુજી
કાળુજી નું.
ઇવન ડોશી દોઢાઈનું ઘર હન.
આર્યા લો, આ તો
મેલ દો ચૂલા ઉપર, મેલ દો ડાયરેક્ટ એમને એમ.
મને ચૂલા પર મૂક દો ડાયરેક્ટ.
મિલ દઉં.
આવું તો ચૂલા ઉપર મેલ દો ડાયરેક્ટ
લ્યો તા
બસ.
આ ખાહી હવે કૂતરા પૈ ખાસી તો
ચૂલા બોલાઈએ. અરે પૈસા આપતા નહીં,
પૈસા તો આલ દે હક આપણે. પૈસા નહીં હોય શું લે કૂતરા માટે આપણે થોડી માન.
એટલે ભાઈ પૈસાની વાત આવે ને એટલે કાળુજી જેવા ઊભા નહીં રહેતા.
સાચી વાત છે. આપણે શું કહેવાય, પર આપણે ખબર દાળ બાટીનું આયોજન રાખ્યું હતું.
હા
તાણા યાદ નતા ઉપર.
પૈસા આપણે પૈસાનું લાવ્યો એટલે હારે આયા તા, ખાઈ જતા રે.
વળી
પૈસાની વાત આવે એટલે પાહા પડી જાય પાહા.
ઈયન ડોશી ઈયન ડોશી મને લાગે ઘેર નહીં ખવડાવતી.
સાચી વાત છે.
એ બધું ખવડાવે લે.
લે ભાઈ, આખો દાડો રેગડાનું શાક હોય. હું તે દાડ જોતો ને વાત લઈને લેવા, તે રેગડાનું શાક હતું.
રોજ રોજ લે આગળ છે.
અલ્યા અલ્યા ભાઈ, હું એક ફેર ગયો તો ને રેગડાની કરી કોઈ મન તો કોઈ ભાવ, હું તો ઉલટી થાય ને એવું નાહી દઉં.
એટલે ડોશી રેગણ શાકત કરાવે છે.
તમારે ડોશી કહેવાય, આ તો રાક્ષસ કહેવાય, રાક્ષસ.
સાચી વાત.
શેતાજીના ઘરે એવું હોય હો પાઉ, યાર
હા શેતાજી,
સાચી વાત છે.
ડોશી કોઈ ગોઠતો નહીં અહીંયા.
મારતા હશી ચોક ચોક વળી વચમાં.
હા પેલા
હા, મારતો જ નહીં પછી.
કપ્પા બે જણા રડ્યા તમ પા.
કપ્પામ.
કપા ભાજી નાખ્યો તો.
હા હા, એક ફેર લડ્યા હતા.
આ ડોશી તો મને બોલતી જ નહીં, મર્યાદાથી જ વાત કરો ભાઈ.
એ દાળ તો કપામાં એવી ફેદો હતી ને ડોશીને,
ડોશી તો આમ ચકાજીની કોઈ આમ ઊંચા અવાજે બોલી ના કે
ઓવા ઈવન ઘરે જો ને તો મસ્ત કળી કોઈ અને ઠંડી ઠંડી સાસ.
લગાર બોલો ને તો ચકોજી ટોકો લઈને ફરી વળી પા.
ઓવા
જગાજી, કશું બોલો.
ડોશી આપણા હોમાં શું લેવા બોલા?
ડોશી ના બોલવા દેવાય.
કપામાં તો ફેદો હતી ડોશીને.
હા હવે તમે તમારાથી છે તો
તમે મારે હશે શેતાજી.
ના રે,
પાપડ નહીં પાજો તો તમે ડોશી શું મારી કઈ કહું પેલા વાત કરો ભલા.
આ બહુ હદ હદ ઉપર ના જવાય લાલાજી.
કેમ?
કાલ શેતાજી ભાઈ ચડક નહીં જોવા દે.
અલ્યા તમે
દાજે ના હોય જોજે એવું મેઘાજી.
ના ના, દાચત નહીં.
લાવ થોડા.
લાવો લાવો,
બસ લો,
ફાંસીથી પકડો.
હા, ઠરવા દો ઘરે બિચારા કૂતરા ઠરે રાખે.
ઉતાર દો, ઉતાર દો.
ગરમ છે.
લો, હોંચી લો, હોંચી લો.
ગરમ છે વારો લે લે લઈ લીધું.
ચકાજી કમ્પ્લીટ થઈ ગયા હો, હવે ઠરવા દેવાના હે ખાલી.
હા,
હા
તો લાલાજી તમે કૂતરાને હા દો,
હાદુ
હાલ નહીં, હાલ નહીં, ઠરવા દો.
ઠરવા દો થોડા.
ડીશ તો પછી લાવવી પડશે પેલી.
નક પેલો વાઘ
આ પેલા કામ પડી ને ડીશ તો
લેતા આવું.
વાઘ આવ્યો, વાઘ આવ્યો એવું થા.
ના ના, એક નાખો.
ડીશ આપી નહીં.
ના, એ હોપર એક નાખવાના કૂતરા થાળી.
ડીશમાં આમ તો ઠરતા થઈ
મેઘાજી સીધું તો ટોકતા ના પા નક નહીં ઠરી.
હા, અત્યારે નાખ્યા હોય તો
ના ના, હવે ઠરવા દઈએ ભાઈ.
હમ
પછી ડીશમાં લઈને નાખો, પછી બોલાવો કોકને એટલે ખાશે.
બસ હવે ઠરવા દો.
તમે ક્યાં દાળ ખવડાવ્યું આપણે
તો તને છે ને ખવડાવીને ઊંધા પડ્યા
આટલો જરા કેમ હવે ચા નહીં પીવરાય તમે.
હા, ભૂંડ બુંડ આવ્યો, હવે જોવા દે.
ઉનવુર તો આ લગતા નહીં.
આ તો પા એકદમ અમે બે દાદા
દેખાતો નહીં ફૂલ છે.
હોય માં તો હારું.
બે હવે
બસ હવે તાણ ઠરી એટલી ગળા તાણ એમ કરો, તમે ચા બનાવી દો તાણ.
હા
હા, જો ચા બને દો.
સામાન.
આ હળો બનાવ
કાળાજી તમે યાત્રા લેતા હો.
કટ કરો સદાજી, તો ફરવા નહીં જવું હવે?
પણ
હવે તમે ચોકન જાઓ, આ હોય તો કોટો મારતા આવીએ વળી.
ભાઈ મારે તો એક ફેર ખાલી હુકમ થઈ જાય ને તો રણુજા જવું જ છે.
રણુજા જોઈએ, આપણે જવાનું તો થાય જ.
જા આપણે બધા
જઈએ જોઈએ બધા
ભેગા થઈને જઈએ આપણે.
પેલા લાલાજી ને બધા.
પૈસા આપજો પા.
હા, આપશે આપશે. એમ તો રણુજા જવાની વાત છે તો
રણુજા ખાલી એક ફેર હુકમ થઈ જાય ને તો રણુજા મારો તો જવું જ છે.
આપણે જાવું જ છે, આપણે તૈયાર જ છે.
પણ કોઈ ખંગાસ હોય ને તો મજા આવે ટકાજી.
આપણે બધા ભેગા હોય તો મજા આવે વધારે.
હવે એકલા તો કંટાળો આવે,
એકલા શું ઓછી મજા આવે, આમ બધા ભેગા હોય ને તો વાતો કરતા કરતા આમ
રસ્તો ત્યાં હરી ત્યાં ખબર ના પડે.
પૈસા પૈસા લઈ લેજો કાળુજી વાપરવા.
હા, લઈ લ્યા હે તો બે ત્રણ હજાર.
બે ત્રણ હજાર ચાલતા હશે યાર.
એ ચાલતા છે યાર એટલા તો.
તો કેટલા લેવાય કેવાળા ચક્કાજી?
દસ વીસ હજાર જોવીએ.
ભાઈ તો ચાલે એટલા એટલા ના જોવી લ્યા.
એ હેડો લઈ લે.
તમે કોઈ દાડો જિલ્લા હોય તો ત્રણ ચાર હજાર રૂપિયા હોય તો ઘણા થઈ ગયા.
ભાડું ભાડું પાંચ છ
સાચી વાત.
એ જો આપણે કોઈ વાપરવા હે
આપણે ખાલી ભાડું આલું છે.
તાણ
પાંચ છ હજાર લઈ લેવાના ભાઈ ભાડું.
એમ તો કાળુજી પા પૈસા વાળા હો, એ ડોશીએ ઘણા પૈસા હંગરે.
હાચવી રાખે એ પૈસા એરા.
ઓહો, તેમાં તો માર ખાઈ ડોશીની.
એ તો હવે રણુજા જશે ને ડોશીનો મારે ખબર મારું એ હતું.
હવે તમારી એક શેરો પાપડ નહીં ભાગતું, તમે શું મારતો છો ડોશી?
અરે શેતાજી, તમે હું મારો તમારે ડોશીને તમે
હવે તમારે તો હવે તમારે જો અમે કચરા પોતા જ નહીં કરતા, તમે વાહન ધોવા, તમારા છોકરાને ચડ્ડીઓ બડ્ડે ધોવા, એવું તમે નહીં કરતા ને?
એ તો ચાલતું રહે.
એટલે ભાઈ તો રહેવાનું હતા નહીં ભાઈ, ડોશી રહે ને
બહુ ખતરનાક છે,
બહુ ખતરનાક થઈ ગઈ છે.
બોલવા ના દેવાય હતા, નકર પછી માથા ઉપર ચડી જાય.
હા, હળગાવ કોક ચૂલો હળગાવ લે.
એટલે ઉપર હળગાવ લાકડા બાકડા મેલો પછી બા
આ ધુમાડો
લા બત્તી મારે ફોન બોન આયા હોય તો જોવું.
મારજો કોઈ જગ્યા હળગાવ.
આ આમ કઈ મારો છો કે એમને ના આવે જ નહીં દેખાતો.
ફોન આયા નહીં હજી.
આવશે હમણાં.
ઈવન તો રાતે આવા આપણો ઊંઘવાનો ટાઈમ થાય એટલે ઈવન આવવાનો ટાઈમ થાય.
સાચી વાત છે ભાઈ.
ના ભાઈ, હળગાવ.
આપણને ખબર ના હોય ફોન કયા ટાઈમે આવી.
સાચી વાત છે ચકાજી.
હવે તારા ફૂંક કઢાવ નહીં, લાવ ફૂંગું, લાવ ફૂંક લાવ.
શેતાજી, હળગાવજો જલ્દી.
એટલે વાયન મોઢેથી મોજ ઉઠતી નહીં નારે દેતવા હળગાવી.
સાચી વાત છે. અને ડોશીની મારા ડોશી મારા વાત કરી.
શેતાજી તમે હળગાવજો.
આ જાજુ. હા હા,
હળજુ હળજુ.
પછી હરજૂત ખરા વળી જો.
આ ભાઈ ઓલ ભાઈ
ઓલે
મુઠાને ફૂંક ના આડન ડોશીની મારવાની વાત કરી.
વાહ,
હળજુ હળજુ.
ઓલે ના ના આય.
કાલ તો બજાર જાવું હો શેતાજી.
આ જઈએ તે હેલો.
અરે ચકાજી, લાકડા હરખા મેલજો.
આ તકાજી અને આબુ લઈ લે હેડો.
હવે બધા જ હળામાં હળીમળી બધા
શાકભાજી લેવા જાવ મારતો.
સાચી વાત છે, જાવું બધા ભેગા.
કાલ તો કેવું લીલી ડુંગળીનું, લીલું મરચુંનું ને
આપણે બધા ભેગા શાક ખાશે કરશે શાક.
એવું શાક બનાવવું હો કાલ તો હો.
કળી કરે એવું બને જાય આમ.
બધા ભેગા થઈ રોટલા
સારું જ બનાવું કાલે રોટલી તો રોટલા.
રોટલા મજા આવે. ઉના ઉના રોટલા હોય, શાક ના શાક ઠંડી મજા આવી જાય વાયરાની ખેતર વચ્ચે નહીં દાદાજી?
આ શેતરમાં ખાન બાકી મજા આવી જાય. હું સાચી વાત,
ખેતર જેવી ચોય રહેવાની મજા ના આવે.
સાચી વાત છે કાકાજી.
સાચી વાત છે ટકાજી.
ખેતરમાં પાવ ખાવાનું સારું ઉતરે હો પાવ.
હળગાવજો
આજે અટોલા કાઢી એક રોટલી ઉતારી.
હા ભાઈ, આયો આયો, તૈયાર થઈ ગયો.
કેટલા રહ્યા ભાઈ? હેડો કે
મસ્ત ચા બન્યો આ તો, આદુ બાદુ ફૂલ.
લે ભાઈ, તમારા ઘરની ચા તો સારી જ હોય છે ને ભાઈ.
લો ચકાજી, વાત તો થાય જ તો ભાઈ, બોલજો પા.
લાલાજી, તમે બહુ વાર કરી. બસ બસ.
લો મેઘાજી.
તમે પાછા પેલા ખેગારજી જેવું ના કરો, આટલો આટલો ચા ના હાલો પા.
ચાય પાછી ગરમ હશે ને?
અબા આટલું આટલું ચવાણું આલ્યું, આટલી આટલું પેલા હુક્કી ચાર હોય એ તો પેલી સીલિંગ કટ્ટા કાટકા આલ્યા તા.
ના ના, આલુ.
ના ના બસ હવે તમે કંજૂસ તો છો ખેગારજી જેવા.
હા ભાઈ, તમારા માટે રાતે ચા બનાવ્યો હે.
હા ભાઈ, લ્યો તમારે તમારે લેવો પડશે કે લ્યો તમારા માટે
ચા તો સારો બન્યો હો ભાઈ.
ચા એક નંબર છે.
વાટકો રાખ્યો.
બસ
લો અમારા હાલો.
હરીભાની ચા લાયા લાગે લાલાજી.
હરીબાનું પેકેટ લાયા કુ?
ઓહો ભાઈ, બે ત્રણ પેકેટ લાવ્યો.
બસ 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 બસ.
અમારે લાવવું હો, મંગાવજો.
અરે ભાઈ, દુકાનમાં જ બજારમાં જ મરા હતા કોઈ જો.
તો હરીફાન
પણ એક દાડો એન ટીમના ભેગું થવા જાવું હો આપણે બધાને એક દાડો.
હા જઈએ ભાઈઓ, બધા હળી મળી જઈએ હળી તો ના.
જઈએ તે હેડો,
આપણા વિડીયો બતાવો પાહી વન હા લાગી તો કોક.
કાલ જાવું બોલો ભેળો થવા?
હવે જાવું હો,
હો
જઈએ તે,
જઈએ જઈએ.
કાલ તે જાવું
હળો તે
ગાડી કરો
ટકાજી?
હા, તૈયાર.
ગાડી કરો.
જઈએ તે.
બારો બારો બારો, આપણે પ્લાન બનાવી.
બાઈક રહ્યું ને પણ
ચકાજી, આ શું કહેવાય, કાળુજી, તમે ત્યાં કેટલા પૈસા લાવજો?
કાળુજી ચેલા લાવો કે હળો હવે
અ
એ અંદર પાન બહુ પૈસા હોય.
હવે એ તો ભાઈ આપણો કોઈ પાટણ રહે છે, કોઈ નહીં છેતા રહેતા.
બે ત્રણ હજાર લાવશે હળો.
અલે બે ત્રણ. કાળાજી, તમે આવી તો ચા કદી પાઓ? નાસ્તો બાસ્તો કોઈ લાવતા?
ના ના, જબરદસ્ત જબ્બર ચા બનાવ્યો,
કાળાજી
હળો રેગડા શાક ખવડાવો.
કાળાજી ઘેર કદી
એક નંબર ચા બનાવી.
અલ્યા તમારી કન તો ભાઈ રેગણી શાક એ પાવ ડોશીએ શીખવાડ્યું.
એ પાવ દાજી જાત ભાઈ, દાજી એ જાય.
હવ એવું તો
હળો કોક રેસ્ટોરન્ટમાં કોક
રડો ભાઈ. હવે આપણા ટોકા ઠરી ગયા છે.
ઓલે આ તો ભૂલી જ
ખવડાવો હળો.
હવે તમે લાલાજી, તમે હવે થાળી લેતા આવો.
ગયા ભાઈ.
ખાઈ લેતા
થાળી તો પડી પડી.
હા તો લેતા આવો.
હવે હું લેતા
બારો બારો
હળો, ઉભા થો બધા.
લે લાલાજી
આવરા, ઓય આવરા, લે ઓય આવરા.
લઈ લેજો હજુ. ના, હું લઈ લઉં.
લાવો, લેતા આવો.
લેતા આવો, લેતા આવો લાલાજી.
વગર લાવ્યો.
મેલો હોય
હા, કુકર બોલાવ.
લે લેવા લે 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 લે.
લે
કૂતરા લેવા ન પા વિડીયો.
હા હા, મારા લા લાયા હો.
લે, આઈ જોર આયા.
જા.
લે લે કુ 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 કુ.
આ પેલી કૂતરી પીવાય.
એ ભાઈ, મને કૂતરો બહુ ગમ્યો પણ હું પકડું.
એ પેલી કુડકા લે ડોલે.
હું એ પકડું લે.
કૂતરો નો મેલું ઉભા રહો.
આ તો આવડા થયા તે તો આ કૂતરા રમાડવામાં નહીં ભૂલતા, બોલો.
કૂતરો પણ મને બહુ ગમે. એટલે ભાઈ, કૂતરું ચમ નાહી જહી? જો તમારે માટો બનાવ્યા બધા. આટલા તો પાતા જ નહીં.
મારો હવે ખાઈ એમ નાખવા દો.
ઉભા રહે ભાઈ, જોઈએ ગરમ હોય તો ના ખાતો યાર.
ગરમ નહીં,
પેલા મોટા કૂતરા બોલા તો નહીં ખાય મારે. લે,
ખોકલી.
બે આમ દોત નહીં હોય.
મેલતા હું મેલતા હું મેઘાજી બાર હું મેલતા હું.
લે લે લે.
થોડું શેટું મિલાવે તો એ નારે ખાય.
લે
મેઘાજી.
ખોતું તાર.
લે કુ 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 કુ.
ઓય તું ચો જતી રે, બીજું જા ખાવું હોય જા.
બસ આપણે બંધ કરી. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર ને
માતાજી મિત્રો,
જય જ સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરો અને બને એટલો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.